આર્થિક સમસ્યાઓ દૂર કરવા મહાશિવરાત્રિ પર કરો આ વિશેષ ઉપાય, ઝડપથી બનશે ધનલાભના યોગ. કહેવાય છે કે મહાશિવરાત્રિ પર સાચા ભાવથી ઉપવાસ કરવામાં આવે તો ઈચ્છિત વરની પ્રાપ્તિની મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. આ તહેવાર પરિણીત મહિલાઓ માટે વધુ ખાસ હોય છે, કારણ કે આ દિવસે શિવ પરિવારની પૂજા કરવાથી વિવાહિત જીવનમાં પ્રેમ અને વિશ્વાસ વધે છે. ત્યાં આ અવસર પર કેટલાક વિશેષ ઉપાયો કરવાથી નાણાકીય સમસ્યાઓ પણ સમાપ્ત થાય છે અને વ્યવસાયમાં ધન લાભ થવાના યોગ બને છે. ચાલો જાણીએ આ ઉપાયો વિશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શિવરાત્રિ પર પંચામૃત એટલે કે દૂધ, દહીં, ઘી, મધ અને ગોળથી શિવલિંગનો અભિષેક કરો. આ દરમિયાન ભોલેનાથને 11 બેલપત્ર પણ ચડાવો. આમ કરવાથી ભોલેનાથ સાધકની આર્થિક સમસ્યાનું નિવારણ કરે છે. આટલું જ નહીં, વેપારમાં ધન વૃદ્ધિના યોગ પણ બને છે. જ્યોતિષના મતે મહાશિવરાત્રિ પર હનુમાન ચાલીસાનો પાઠ કરવો ખૂબ જ ફાયદાકારક છે. આમ કરવાથી મહાદેવની સાથે ભગવાન હનુમાનની કૃપા પણ પ્રાપ્ત થાય છે અને સાધકની તમામ સમસ્યાઓ પણ સમાપ્ત થાય છે. મહાશિવરાત્રિના દિવસે ચાંદીનો એક લોટો લઈને તેમાં પાણી ભરો. આ પછી તેમાં ચાંદીનો સિક્કો અને 11 સફેદ ફૂલ પણ તેમાં નાખી દો. આ પછી તેને શિવલિંગ પર ચડાવો. ત્યારબાદ સાંજે 11 દીવા પ્રગટાવીને મહાદેવની પૂજા કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી આર્થિક લાભમાં આવતી અડચણો દૂર થવા લાગે છે. જ્યોતિષીઓના મતે મહાશિવરાત્રિ પર શિવલિંગ પર કેસરનું દૂધ અને પીળા ફૂલ અર્પણ કરો. આમ કરવાથી વેપારમાં ફાયદો થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. મહાશિવરાત્રિના દિવસે જરૂરિયાતમંદોને ભોજન અને પૈસાનું દાન કરો. શાસ્ત્ર અનુસાર આમ કરવાથી વ્યક્તિના તમામ પાપોનો નાશ થાય છે.